અમે અડધી રાતે જઈને ઉભા ફિક્સ પગાર આઉટસોર્સિંગ નાબૂદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે

મારી વિરુદ્ધ રેલી કરવાતી જિગ્નેશભાઈ મોરદાબાગલા બેચાર નારા લગાવવાથી તો મારી તો પેટનો પાણીની આલે યાર તમે અજી મારો જીગરો ખબર જ નથી આજ ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મુકી દઉં ચાલ અને તું બી એક વર્ષ મને તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ તો ભઈ આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ ક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી પર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ લે તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈ એની પર પાવર કરી રહે મારી વિરુદ્ધ રેલી કરાવો મૂર્ખ તારું ચણોય નહીં આવે તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપર માં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતો નો અવાજ છું અને ગુજરાત ની જનતા અને ગુજરાત ના પીડિત શોષિત વંચિતો બનાવ્યો છે